નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. તાપી જિલ્લાને જાણે ભ્રષ્ટાચારનો ગ્રહણ લાગ્યું હોય તેવા એક બાદ એક ભ્રષ્ટાચારના અને ગેરરીતિઓના કિસ્સા સામે આવતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરીએ કુકરમુંડા તાલુકાની. કુકરમુંડા તાલુકાની અંદર ત્યાંના સત્તાધીશો તેમજ અધિકારીઓના મેળાપીપળા હેઠળ એક વહીવટી વર્ષની અંદર એક સ્કૂલની અંદર, શાળાની અંદર ઓરડા બનાવવાનું કામ આપવામાં આવે છે. જો કે એ ઓરડો આજ દિન સુધી તો બન્યો નથી સ્થળ ઉપર, હા, પણ કાગળ ઉપર જરૂરથી બની ગયો છે. ત્યારે આ સમગ્ર ઘટનાને ઉજાગર કરવા માટે એક સમાજ સેવક તેમજ સ્થાનિક આગેવાન દ્વારા અરજી કરવામાં આવે છે. એ અરજી પહેલા તેઓ આરટીઆઈ કરીને તેની માહિતી મેળવે છે. ત્યારબાદ શાળાના આચાર્યને મળે છે. શાળાના આચાર્ય દ્વારા ચોંકાવનારો ખુલાસો કરવામાં આવે છે અને એ ખુલાસામાં કહેવામાં આવે છે કે હા, શાળા તો છે, પણ શાળા માટે જે ઓરડો બનાવવાનો હતો તે હજુ સુધી બન્યો નથી. અને એ જે ઓરડો કાગળ ઉપર જ્યારે જોવામાં આવે છે ત્યારે કાગળ ઉપર એ ઓરડો સંપૂર્ણપણે બની ગયો હોય અને જગ્યા પર હોય તેવું બતાવવામાં આવે છે, પણ વાસ્તવિકતા બંનેની અલગ અલગ છે. કાગળ ઉપર તો ઓરડો બોલે છે પણ સ્થળ પર નથી. અને બીજી તરફ આ અનેક તાલુકાઓની અંદર આક્ષેપ કરવામાં આવી રહ્યા કે જે સત્તાધીશો છે, પદાધિકારીઓ છે, તે પોતાનો આર્થિક સ્વાર્થ સાધવા માટે પોતે જ એજન્સીઓ બનાવીને પોતે જ કામ કરી રહ્યા છે. એ જ રીતેનો આક્ષેપ ડોલવણ તાલુકાની અંદર બચુભાઈ કુકણી ઉપર કરવામાં આવ્યો છે. સોનગઢ તાલુકાની અંદર પ્રીતિબેન યાકુબભાઈ ગામિત, જે હાલના તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમના પતિ દ્વારા પણ એજન્સી બનાવીને યાકુબભાઈ દ્વારા અલગ અલગ ગ્રામ પંચાયતોની અંદર કામ કરવામાં આવી રહ્યું છે. તે જ રીતે ઊંચામાળા બેઠક ઉપર અર્જુનભાઈ ચૌધરીના દીકરા અર્પિતભાઈ ચૌધરી દ્વારા પણ અલગ અલગ ગામોની અંદર પોતાની એજન્સી બનાવીને કામો કરવામાં આવી રહ્યા છે. તો અહીં કુકરમુંડા તાલુકો પણ બાકાત રહેતો નથી. કુકરમુંડા તાલુકાની અંદર પણ અરજીની અંદર કરેલ ઉલ્લેખને જોવા જઈએ તો એની અંદર પણ લખવામાં આવ્યું છે કે ત્યાંના સરપંચ અને હોદ્દેદારોના દીકરો કે જેણે પણ યાહામોગી હાર્ડવેર અને યાહામોગી એન્ટરપ્રાઇઝ નામની એજન્સી બનાવીને અલગ અલગ ગામોમાં કામો કરી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાની અંદર એક ઘટના એવી બને છે કે કોઈક ગામના સરપંચના દીકરાએ માત્ર રિપેરિંગનું 2 લાખ રૂપિયાનું કામ લીધું હોય છે ત્યારે સરપંચને સસ્પેન્ડ કરવામાં આવે છે. પણ તાપી જિલ્લાની અંદર તો લાખો નહીં પણ કરોડોના કામ કરનાર એજન્સીઓ કે સત્તાધીશો સામે કાર્યવાહી થતી નથી. આ છે તાપી જિલ્લાનું દુર્ભાગ્ય અને એ એવું દુર્ભાગ્ય છે કે જે એક ગ્રહણના સ્વરૂપે તાપી જિલ્લાને લાગ્યું છે. ત્યારે બીજી તરફ આપણે જોઈએ તો એક વિસ્ફોટક માહિતી સાથે એક કુકરમુંડા તાલુકાના સામાજિક કાર્યકર્તા દ્વારા ખુલાસો કર્યો છે કે શાળાની અંદર ઓરડો નથી. ત્યારે શું છે વિગત, સમગ્ર મામલો આપણે વિગતવાર જોઈએ.
આપકી જય, જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. હું છું સુરેશભાઈ વસાવા, સામાજિક આગેવાન, આદિવાસી એક્ટિવિસ્ટ, કુકરમુંડા. મિત્રો, આજે તમારી સમક્ષ એક ખૂબ જ ગંભીર મુદ્દાને લઈને હું ઉપસ્થિત થયો છું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાની ફુલવાડી ગ્રામ પંચાયત જે વર્ષોથી ભ્રષ્ટાચારના મુદ્દાને લઈને ખૂબ જ વિવાદમાં રહી છે, ખૂબ જ ચર્ચામાં રહી છે, ત્યારે વર્ષ 2024માં ફુલવાડી ગ્રામ પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી કુકરમુંડા, જિલ્લા પંચાયત કચેરી તાપી, ભૂસ્તર વિભાગની કચેરી તાપી અને પ્રાયોજના વહીવટદારની કચેરી સોનગઢ ખાતે એક આરટીઆઈ દ્વારા ફુલવાડી ગ્રામ પંચાયતમાં થયેલા તમામ કામો માટે માહિતી માગતી એક અરજીઓ કરવામાં આવી અને અરજીના આધારે જે માહિતીઓ ઉપલબ્ધ કરવામાં આવી અને માહિતીના જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટને જોયા પછી અને ડોક્યુમેન્ટના આધારે સ્થળ પર નિરીક્ષણ કર્યા પછી એ જાણવા મળ્યું કે સ્થળ પર કોઈપણ પ્રકારના કામો થયેલ નથી. જે કામો થયેલા બતાવે છે એ તમામે તમામ ડુપ્લિકેશન થયેલા છે. મિત્રો, ફુલવાડી પંચાયતમાં સમાવેશ ઉટાવત ગામ કે જે ઉટાવત ગામની અંદર એક પ્રાથમિક શાળા આવેલી છે, એ પ્રાથમિક શાળામાં એક શાળાના ઓરડાના બાંધકામ માટે વર્ષ 2020-21માં એટીવીટી વિકાસશીલ તાલુકાની ગ્રાન્ટમાંથી એક ઓરડો મંજૂર કરવામાં આવ્યો અને એ ઓરડાનું બાંધકામ કરવા માટે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી અને એ ઓરડાનું કામ ફુલવાડી ગ્રામ પંચાયતના સરપંચ એજન્સી મારફતે પૂર્ણ કર્યા હોવા અંગેના આ આરટીઆઈમાં આ ખુલાસા થયા છે. અને આ વાઉચર બિલ છે, આખું આ શાળા જ્યાં બનવાની હતી એનું લોકેશન છે અને આ અહીંયા આ 5 લાખ રૂપિયાનું જે બિલ છે 2022માં ઉપાડી લેવામાં આવ્યું છે, પરંતુ સ્થળ પર એ પ્રાથમિક શાળાના ઓરડાનું કામ બિલકુલ કરવામાં આવેલ નથી.
સરપંચ, તલાટી, કુકરમુંડાના ટીડીઓ, એસઓ અને લાગતા વળગતા અધિકારીઓ મારફતે આ શાળાનો ઓરડો ના બનાવી 5 લાખ રૂપિયાની ઉચાપત કરી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ ડોક્યુમેન્ટના આધારે પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ સાથે જ્યારે મુલાકાત થઈ અને પ્રિન્સિપલે પોતાની શાળાના મિલકત રજિસ્ટરો જોયા બાદ એમાં જોવા મળ્યું કે વર્ષ 2020-21થી લઈ 2025-26 સુધીમાં એક્ટિવિટી ગ્રાન્ટમાંથી કોઈપણ ઓરડાનું કામ કરવામાં આવેલ નથી. એ વાતનો ખુલાસો થયા બાદ પ્રિન્સિપલ મારફતે આ પોતાના લેટર પેડ પર, પ્રાથમિક શાળાના લેટર પેડ પર આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે કે વર્ષ 2020-21થી લઈને 25-26માં એક્ટિવિટી ગ્રાન્ટમાંથી કોઈપણ પ્રકારના શાળાના ઓરડાનું કામ કરવામાં આવેલ નથી. મિત્રો, આ સ્થાનિક ઘુલવાડી પંચાયતના સરપંચની માનસિકતા, તલાટીની માનસિકતા, ટીડીઓની માનસિકતા અને એસઓની માનસિકતા છતી થાય છે કે શિક્ષણ જેવા આજે દેશ દુનિયામાં જે વિકાસ માટે જે પાયો છે એ શિક્ષણ છે. એ શિક્ષણના કામમાં એક શિક્ષણની ગ્રાન્ટમાં અગર આ કર્મચારી, અધિકારીઓ, સરપંચ ભ્રષ્ટાચાર કરતા હોય તો અન્ય યોજનામાં કેટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો હશે. ગુજરાતમાં રાઇટ ટુ એજ્યુકેશનના અધિનિયમ 2009માં એવી જોગવાઈ કરવામાં આવી છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના બાળકો, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણની તમામ સુવિધાઓ સાથે મફત શિક્ષણ મેળવે એ રીતની જોગવાઈ કરવામાં આવી છે. અને શાળા પ્રવેશોત્સવના નામે મુખ્યમંત્રીથી લઈને કેબિનેટ મંત્રીથી લઈને રાજ્યકક્ષાના મંત્રીથી લઈને એમએલએ, એમપી, જિલ્લા પંચાયતના પ્રમુખો, તાલુકા પંચાયતના પ્રમુખો આજે શાળા પ્રવેશોત્સવના નામે અલગ અલગ એરિયામાં જઈ શિક્ષણનો બહોળો પ્રચાર થાય, શાળામાં વધુ સંખ્યા એડમિશન લે, વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવે એ માટેની જે જાહેરાતો કરવામાં આવે છે, એ માટેના જે કાર્યક્રમો કરવામાં આવે છે, અને મિત્રો, 2025-26ના ગુજરાત બજેટમાં ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ મારફતે 3,70,000 કરોડ રૂપિયાનો બજેટ બહાર પાડવામાં આવ્યો છે અને આ બજેટની અંદર શિક્ષણ માટે 59,999 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. એટલો મોટો શિક્ષણ માટે એક બજેટ બહાર પાડવામાં આવ્યો છે, ત્યારે આ શિક્ષણ માટેના બજેટો આ માત્ર આ કાગળ પર જ દેખાય છે. આ બજેટોનું કોઈ પણ અમલીકરણ નથી આજની આ પરિસ્થિતિને જોતા. મિત્રો, મોટા મોટા સ્લોગનો આપવામાં આવે છે કે પડેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા. જ્યારે અહીંયા પ્રાથમિક સુવિધાનો અભાવ હોય, બાળકો અને વિદ્યાર્થીઓને ભણવા માટે ઓરડાનો અભાવ હોય, પૂરતા શિક્ષકો નથી, પૂરતી સુવિધાઓ નથી, તો કહાં સે પડેગા ઇન્ડિયા ઓર કહાં સે બઢેગા ઇન્ડિયા? એના પછી જ્યારે બીજી એક માહિતી સામે આવી છે કે વર્ષ 2019-20માં રેતી કંકરની ગ્રાન્ટમાંથી 1,07,35,503 રૂપિયાની આ જે માહિતી આપવામાં આવેલી છે અને આ માહિતીની અંદર કંડરોજ, ગોરાસા અને કુકરમુંડા ગામ માટે અને એ ગામની અંદર 1,07,35,503 રૂપિયાના કામો થયેલા, પૂર્ણ થયેલાની જે માહિતી આપવામાં આવી છે અને એ માહિતીના આધારે જ્યારે સ્થળ તપાસણી કરી ત્યારે જોવા મળ્યું કે આ તમામ કામો આ 2015-16માં જે 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી, 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી, એટીવીટીની ગ્રાન્ટમાંથી, વિવેકાધીનની ગ્રાન્ટમાંથી પૂર્ણ કરેલા કામોનું આ ડુપ્લિકેશન છે. આ બોગસ દસ્તાવેજના આધારે આ રેતી કંકરની 1,07,35,305 રૂપિયાનો ઉચાપત કરવામાં આવ્યો છે. 14માં નાણાં પંચમાંથી જે હાઈમસ ટાવરો, 28 હાઈમસ ટાવરો પૂર્ણ થયેલાની જે માહિતી ગ્રામ પંચાયત મારફતે આપવામાં આવી છે એ તમામ હાઈમસ ટાવરોનું ડુપ્લિકેશન એટલે કે રેતી કંકરની ગ્રાન્ટમાંથી પણ એ જ 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઊભા કરેલા હાઈમોસ્ટ ટાવરના ફોટા, એના ડોક્યુમેન્ટ, એના દસ્તાવેજો, વાઉચર બિલો, વહીવટી મંજૂરી, એ તમામ દસ્તાવેજોના આધારે ડુપ્લિકેશન કરી 1,07,35,503 રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી આ ફુલવાડી ગ્રામ પંચાયતની સરપંચની એજન્સી યાહામોગી ટ્રેડર્સ અને યાહામોગી હાર્ડવેર્સ અને તલાઠી, ટીડીઓ, એસઓ આ તમામ કમિટી મારફતે આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી ઉચાપત કરવામાં આવેલ છે. ત્યારબાદ બીજી એક માહિતીમાં ખુલાસો થયો છે કે વર્ષ 2025-26માં ફુલવાડી ગ્રામ પંચાયતના 8 ગામોમાં પાણી રિપેરિંગના કામના નામે બોગસ દસ્તાવેજોના આધારે ફુલવાડી પંચાયતના સરપંચની એજન્સી યાહામોગી ટ્રેડર્સ અને યાહામોગી હાર્ડવેર્સ, આ હાર્ડવેર્સના નામે આ તમામ વાઉચર બિલો મૂકી આ 29 લાખ કરતાં પણ વધુની ઉચાપત કરી ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. સાથે સાથે ફુલવાડી ગ્રામ પંચાયતના 8 ઓપરેટરને, એટલે કે તે પંચાયતના ચાલુ ચૂંટાયેલા સભ્યો હોવા છતાં એમને ઓપરેટર તરીકે બતાવી એમના નામે દર 3 વર્ષે 3 મહિને 64-64 હજાર રૂપિયાનું બિલ મૂકી છેલ્લા કેટલાય વર્ષોથી આ ઓપરેટરના નામે પણ લાખો રૂપિયાની ઉચાપત કરવામાં આવી છે. અને સરપંચે પોતે સંવિધાનિક પદ પર હોવા છતાં આર્થિક સ્વાર્થ માટે, આર્થિક લાભ માટે પોતાના નામે યામોગી ટ્રેડર્સ, યામોગી હાર્ડવેર્સ, પ્યોર બ્લોકની ફેક્ટરી, સિમેન્ટની ફેક્ટરીઓ એ તમામ વ્યવસ્થા પોતાના નામે ઉપલબ્ધ કરી આ ફુલવાડી ગ્રામ પંચાયતમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને અલગ અલગ યોજનામાંથી જે વિકાસલક્ષી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ ગ્રાન્ટ તમામ ગ્રાન્ટોમાં, તમામ યોજનામાં ભ્રષ્ટાચાર કરી ઉચાપત કરવામાં આવે છે. મિત્રો, બીજી એક માહિતી સામે આવી છે કે ફુલવાડી કુકરમુંડામાં સમાવેશ જૂના ગામ ખાતે જે વાલેરી માતાનું મંદિર આવેલું છે, એના પટાંગણામાં 56 લાખ કરતાં વધુની રકમના પ્યોર બ્લોક બેસાડવામાં આવેલા છે. 56 લાખ. હવે ત્યાં સ્થળ પર જોતા 6 લાખ રૂપિયાથી વધુના પ્યોર બ્લોક બેસાડવામાં આવ્યા હોવા એવું જાણવા મળે છે. આપણે લોકેશન પર જોયા પછી આપણને અંદાજો આવે છે કે આ 56 લાખ રૂપિયાના નહીં, પરંતુ માત્ર 6 લાખ રૂપિયાના એસ્ટિમેટના આ પ્યોર બ્લોક બેસાડ્યા હોય એવું જણાય આવે છે. અને આ નરેગાની યોજનામાંથી આ પ્યોર બ્લોકનું કામ કરવામાં આવેલું છે. સરપંચ એજન્સી, યામોગી ટ્રેડર્સ અને યામોગી હાર્ડવેર્સના નામે આ તમામ બિલો, વાઉચરો મૂકી આ ગ્રાન્ટનો ઉચાપત કરવામાં આવેલો છે. આ ગ્રાન્ટનો ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. સાથે સાથે 14મા નાણાં પંચના જે પ્યોર બ્લોકના કામો, એમાં 60% કામો કરવામાં આવેલ નથી અને 15મા નાણાં પંચના ગ્રાન્ટમાંથી અને પોતાની ફેક્ટરીમાંથી જે બનતા પ્યોર બ્લોક બેસાડી એ 15મા નાણાં પંચમાં પણ આજે ગેરરીતિ કરવામાં આવી રહી છે. પીવાના પાણીની યોજના હોય, ગટરની યોજના હોય, સીસી રોડની યોજના હોય, નરેગા યોજના હોય, રોજગારીની યોજના હોય, એસબીએમની યોજના હોય, એ તમામ યોજનાઓમાં ગ્રામ પંચાયતની ગ્રાન્ટમાંથી, તાલુકાની ગ્રાન્ટમાંથી, જિલ્લાની ગ્રાન્ટમાંથી, એટીવીટીની ગ્રાન્ટમાંથી, વિવેકાધીન યોજનાની ગ્રાન્ટમાંથી, ટીએસપીની ગ્રાન્ટમાંથી, પ્રાયોજના વહીવટદાર આદિજાતિની ગ્રાન્ટમાંથી, એ તમામ યોજનાકીય અને અલગ અલગ વિભાગની ગ્રાન્ટમાંથી જે કામો ઠરાવ કરી મંજૂરી મેળવવામાં આવે છે, એ તમામ કામોની ગ્રાન્ટ તો મંજૂર કરાવે છે, પરંતુ એક જ ગ્રાન્ટમાંથી આ કામો કરી બાકીની ગ્રાન્ટમાંથી ડુપ્લિકેશન દસ્તાવેજ બનાવીને આ ફુલવાડી ગ્રામ પંચાયતની અંદર ફુલવાડીના સરપંચ, ફુલવાડી ગ્રામ પંચાયતના સરપંચ, ફુલવાડી ગ્રામ પંચાયતના તલાટી તાલુકા પંચાયતના ટીડીઓ, તાલુકા પંચાયતના એસઓ, એસબીએમના કર્મચારી, નરેગાના કર્મચારી, આવાસના કર્મચારી, તમામ વિભાગોના કર્મચારીઓની મિલીભગતથી આજે ફુલવાડી ગ્રામ પંચાયતમાં 100 કરોડ કરતાં પણ વધુનો ભ્રષ્ટાચાર કરવામાં આવેલો. આ દસ્તાવેજી પુરાવાને જોતા 100 કરોડ કરતાં પણ વધુનો ભ્રષ્ટાચાર આ ફુલવાડી પંચાયતના સરપંચ અને તલાટી અને તાલુકાના જે કર્મચારીઓ છે એના મારફતે કરવામાં આવેલ છે. આ માટે જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અધિકારી, વિકાસ કમિશનર, તકેદારી આયોગ, મુખ્યમંત્રી કાર્યાલય, એસીબી ઓફિસ અમદાવાદ અને તમામ લાગતા વળગતા વિભાગોમાં એની ફરિયાદ કરવામાં આવી છે. ત્યારબાદ વિકાસ કમિશનર અને તકેદારી આયોગ મારફતે આ ભ્રષ્ટાચાર થયેલા કામોની જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે તાલુકા પંચાયત કુકરમુંડાના અધિકારીઓ પોતે આ સંડોવણીમાં પોતે બહાર આવશે અને કરોડો રૂપિયાનો કૌભાંડ બહાર આવશે અને આ ભ્રષ્ટાચારી સરપંચને બચાવવા માટે એક સુનિયોજિત ષડયંત્ર રચી ખોટા ખોટા અહેવાલો, બોગસ અહેવાલો, રિપોર્ટો મોકલવામાં આવે છે. પરંતુ આ ખોટા રિપોર્ટથી તમારો આ ભ્રષ્ટાચાર છુપવાનો નથી, દબાઈ જવાનો નથી. આ 100 કરોડ કરતાનો વધુ ભ્રષ્ટાચાર એ ટૂંક સમયમાં બહાર આવશે. એના માટે હાઈકોર્ટ પણ જવાનું થશે તો હાઈકોર્ટમાં જઈને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડીશું અને આ વિસ્તારની પ્રજાને ન્યાય આપીશું. અને ગુજરાતના મુખ્યમંત્રીને મારી એક નમ્ર વિનંતી સાથે અપીલ છે કે જે ગુજરાતમાં ઝીરો ટોલરન્સ એટલે ભ્રષ્ટાચાર મુક્તની જે વાતો કરે છે, તો આપ સાહેબને મારી વિનંતી છે કે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાની ફુલવાડી ગ્રામ પંચાયતમાં જે કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થયેલ છે એનો એસઆઈટી, એસીબી, સીબીઆઈ અને વિભાગીય કમિટીની રચના કરી એની તપાસ કરી આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય મળે અને આ ભ્રષ્ટાચારીઓની વિરુદ્ધમાં ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) મુજબ, મની લોન્ડરિંગના એક્ટ મુજબ, લાંચ રૂશ્વત અધિનિયમની એક્ટ મુજબ એમના વિરોધમાં ગુનો.